તો નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારોની અંદર. હવે મિત્રો, વરસાદની નવી સિસ્ટમ બનશે અને ગુજરાતની અંદર ફરીથી વરસાદી માહોલ જોવા મળવાનો છે. કયા કયા વિસ્તારોની અંદર આ વરસાદ જોવા મળશે તેના ઉપર એક નજર કરીશું. તો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને હવામાનને લગતા સમાચાર છે જે અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે, વરસાદે વિરામ લીધો છે. તો હવામાન વિભાગે આગામી દિવસોની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેના અંગે માહિતી આપી છે. તમને જણાવી દઈએ કે હવામાન વિભાગે જે જણાવ્યું છે તે મુજબ બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન રચાઈ રહ્યું છે. જો આ સિસ્ટમ મજબૂત બને તો ગુજરાતમાં ફરી એક વખત વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે. આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે અને મહારાષ્ટ્ર તરફ ગતિ કરે તેવી શક્યતાઓ છે. આ સિસ્ટમ મહારાષ્ટ્ર તરફ ફંટાય તો મહારાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. આ વરસાદની સિસ્ટમના કારણે 14 સપ્ટેમ્બરની આસપાસ ગુજરાતમાં તેની અસરો જોવા મળી શકે છે. તો આગામી 2 દિવસ બાદ 13 અને 14 સપ્ટેમ્બરની આસપાસ ફરીથી ગુજરાતમાં વરસાદનો એક રાઉન્ડ જોવા મળવાનો છે. હવે કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે તેના ઉપર એક નજર કરીએ, જેમાં 14 સપ્ટેમ્બરથી ગુજરાતમાં ફરી વરસાદની શરૂઆત થઈ શકે છે. જોકે આ રાઉન્ડમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં તૂટી પડે તેવી શક્યતાઓ છે, જેમાં વિસ્તારો છે વલસાડ, તાપી, નવસારી, સુરત આ વિસ્તાર છે. સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારો છે, જેમાં પોરબંદર, દેવભૂમિ દ્વારકા છે. ગીર સોમનાથમાં પણ આ રાઉન્ડમાં ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં 14 સપ્ટેમ્બર સુધી વરસાદની કોઈ શક્યતાઓ નથી, પરંતુ 14 સપ્ટેમ્બર બાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ આવી શકે છે. જ્યારે આ વિસ્તારો ઉપરાંત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આગામી 2 દિવસ બાદ કેટલાક જિલ્લાઓમાં મધ્યમથી લઈને હળવા વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે 14થી લઈને 16 સપ્ટેમ્બર સુધી રાજ્યના અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. 14 સપ્ટેમ્બરના રોજ એટલે કે રવિવારે સુરત, નવસારી, ડાંગ, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી અમુક જગ્યાએ ભારે વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે. આ સિવાય રાજ્યના અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો રાજ્યમાં સરેરાશ 92.64% તો વરસાદ નોંધાયો છે. આગામી દિવસોમાં વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને તંત્ર એલર્ટ પર છે અને નાગરિકો પણ સતર્ક રહેવાની સલાહ આપવામાં આવી છે. રાજ્યમાં સરેરાશ 92.64% વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ ઉત્તર ગુજરાતમાં 96.94% વરસાદ વરસ્યો છે. દક્ષિણ ગુજરાતમાં 96.91%, પૂર્વ મધ્યમાં 93.79%, કચ્છમાં 85.14%, જ્યારે સૌરાષ્ટ્રમાં 84.74% વરસાદ નોંધાયો છે.